સમાચારમાં આગળ વાત કરીએ સાંતલપુરની, તો સાંતલપુર તાલુકાના રણમાં મીઠું પકવતા અગરિયાઓએ અનોખા વિરોધ સાથે આપ્યું છે આવેદનપત્ર. જી હા, સાંતલપુરના 18 ગામના અગરિયાઓએ અર્ધનગ્ન બનીને રેલી યોજી હતી તથા પ્રાંત કચેરી ખાતે આપ્યું હતું આવેદનપત્ર. પરંપરાગત મીઠું પકવતા અગરિયાઓને મીઠું પકવવા માટે કચ્છના નાના રણમાં પ્રવેશ ન મળતા આવેદનપત્ર આપ્યું છે. અભયારણ્ય વિભાગ દ્વારા અગરિયાઓને રણમાં પ્રવેશ પર મૂકવામાં આવ્યો છે પ્રતિબંધ.
આજે અમે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. બધા અગરી ભાઈએ 18 ગામોના બધા પણ બબે ચાર માણસો અમે આવીને અત્યારે આવેદનપત્ર આપેલ છે, જેથી અમને રણમાં જવા માટે અટકાવેલ છે. જે પેઢી દર પેઢીથી અમે મીઠાનો વ્યવસાય છે, મીઠું પકાવવાનો અમે આગરિયા છીએ, જે અમારી એના ઉપર જ આજીવિકા છે. અભયારણ્ય પહેલાંના પણ અમે અગરિયા જ છીએ. તો અમુક જગ્યાએ અભયારણ્ય તો બધે લાગે જ છે, પણ 3 જિલ્લામાં અગરિયાનું કામ ચાલુ થયેલ છે અને અમારા પાટણ જિલ્લાનું કામ હજી સુધી અમને રજા આપી નથી. જેથી અમને પહેલી તારીખ સુધીમાં મીઠું પકાવવા માટે રજા આપે અગરિયાને, નહીં તો અમે કચેરીએ ધરણા ઉપર અમે બેસશું.
આપણું નામ?
મારું નામ રાજા સુલતાન ઉસ્માન રાજુસરા.
સાહેબને આવેદનપત્ર આપ્યું. અગ્ર બધા અમારા ભાઈઓએ અમે પરંપરાગત રીતે દર પેઢી દર મીઠું પકવીએ છીએ અને પહેલી તારીખ સુધી અમને રણમાં જવાની એન્ટ્રીની કોઈ અમને સમાચાર નહીં મળે તો અમે પહેલી તારીખથી અમે આ કને આવી અને ધરણા ઉપર બેસીએ.
આમરણ.
માંગ શું છે તમારી?
માંગ અમારી બસ એ જ અમારે કે અમે કે નવા કે આયા નથી, અમે અમારી બાજુમાં ઊભા એમને 73 75 વર્ષ થયા છે, 50 વર્ષથી પરંપરાગત રીતે અમે પેઢી દર પેઢી અમારી ચોથી પેઢી આવી અમે મીઠાનો ધંધો કરીને આજ અમને ટાઈમ અમારો આવી ગયો છે, તો આજે અમને અંદર પરમિશન નથી મળતી રહી કે પરમિશન મળે પછી જાઓ. હવે અમારે સરકારશ્રીને અમારે કે અમને પરમિશન આપે અને અમે જઈ, અમારો ટાઈમ વેસ્ટ થઈ રહ્યો તો અમે કામ ચાલુ કરી શકીએ.
આ કોના દ્વારા તમને અંદર રણમાં જાવ તો રોકવામાં આવે છે?
અમને અત્યારે અભયારણ્ય દ્વારા કહેવામાં આવે છે કે ઉપરથી અમને ઓર્ડર નથી આવેલ, ઉપરથી અમને ઓર્ડર આવે તો પછી તમે જાઓ. તો અમે સરકારશ્રીને અપીલ માટે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમને તાત્કાલિક અમને રજા આપે અને અમે અમારું મીઠાનું કામ ચાલુ કરી શકીએ.
આપણું નામ?
મારું નામ રાજા ઇસ્માલભાઈ અમીરભાઈ રાજુસરા.
અમને રણમાં જવા માટે રજા આપે એના માટે દરેકને અમે વિનંતી કરી છે.
શું માંગો શું છે તમારી?
માંગ અમારી કે આ અમને રણમાં જવા દે એવી બધી પાસે સરકાર પાસે બધી માગણી છે. ન જવા દે તો પછી અમે અહીં આયોજન પત્ર આલું છે, એ પ્રમાણે પછી અમે ધરણામાં બેસું અને અમને ન્યાય મળે, બીજું શું છે.
કેટલા વર્ષોથી મીઠું પકવો છો?
હું 50 વર્ષથી પકવું સાહેબ. મને 73 વર્ષ થાય તો રણમાં 50 વર્ષથી છું.
તમારી માંગ પૂરી નહીં કરો તો કયા?
તો અમે ધરણા ઉપર બેસું ને આંદોલન કરશું સાહેબ, એટલે અમને ન્યાય મળવો જોઈએ, બાકી શું સાહેબ.